ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે. જી હા દર્શક મિત્રો, ફરી એકવાર જાણી લેજો. સ્વાગત છે આપ સર્વ દર્શક મિત્ર સાથીઓનું Gujarat Duniya યુટ્યુબ ચેનલમાં. આજે આપણે માહિતી મેળવીશું કે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદના નવા રાઉન્ડને લઈને કયા કયા જિલ્લાઓમાં વરસાદ ખાબકવા અંગે શું કરવામાં આવી છે નવી આગાહી, કયા કયા જિલ્લાઓની અંદર મધ્યમ, કયા વિસ્તારમાં ભારે અને કયા કયા જિલ્લાની અંદર હળવા વરસાદ અંગે શું નવી આગાહી કરવામાં આવી રહી છે. આજથી લઈને બદલાઈ રહેલા ગુજરાતના હવામાનને ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગ દ્વારા આવનાર 7 દિવસ માટે ગુજરાતમાં વરસાદ વરસવા અંગે શું નવી નકોર તાજીને લેટેસ્ટ માહિતી જાહેર કરવામાં આવી રહી છે. હાલ અત્યારે કયા કયા પંથકમાં નવા નવા વાવાઝોડા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે, કયા વિસ્તારની અંદર સિસ્ટમનું ભારેથી લઈને અતિ ભયંકર જોર વધતું જોવા મળ્યું છે, જેની સંપૂર્ણ વિગતસર માહિતી મેળવવાના છીએ. સાથે સાથે ગુજરાતના કયા વિસ્તારોની અંદર અત્યારે તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી, ભયંકર ગાજવીજ અને તોફાની પવનોની તીવ્રતા સાથે વીજળીના ચમકારાની સાથે કયા કયા વિસ્તારોની અંદર હવે વરસાદનો ખતરો વધવાને લઈને શું નવી નકોરને તાજી અપડેટ જાહેર કરવામાં આવી છે, જેની પણ આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. ગુજરાતના વિસ્તારમાંથી પસાર થઈ રહેલી અત્યારે મજબૂત સ્ટ્રફ લાઇન અને ગુજરાત ઉપર સક્રિય બનતા શિયર ઝોનના મજબૂત ઘેરાવાને લઈને કયા કયા પંથકોની અંદર અત્યારે વરસાદનું સંકટ ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ઘોર અંધારપટ અને નવા નવા કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાતમાં અસર દર્શાવી રહ્યું છે, તેમ તેમ અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાંથી ફૂંકાતા ભેજયુક્ત અને તોફાની પવનો પોતાની દિશા બદલીને ગુજરાત સાથે ત્રાટકતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના તટીય ક્ષેત્રોની અંદર પણ અત્યારે ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમની તીવ્ર અસર અને ભયંકર ગતિવિધિને ધ્યાનમાં રાખતા ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને ગુજરાતની અંદર વરસાદ માટેનું પુષ્કળ જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. ખાસ જાણી લેજો, આવનારી કલાકોની અંદર દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રોની અંદર વરસાદનો ખતરો વધવાને લઈને નવી નકોરને તાજી માહિતી અપડેટ કરવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું જોર અને સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે દક્ષિણીય ગુજરાતમાં અસર દર્શાવી રહ્યું છે, તેમ તેમ વલસાડના વિસ્તારથી વાપી, સાપુતારાના પંથકથી લઈને આહવાના વિસ્તારમાં વનસાડાના ક્ષેત્રથી લઈને બીલીમોરા, નવસારીના વિસ્તારથી બારડોલી, વ્યારાના ક્ષેત્રથી સુરત, કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડાના વિસ્તારથી ડેડિયાપાડાના ક્ષેત્રની અંદર, આમ સંપૂર્ણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સક્રિય બનતી નવી નવી સિસ્ટમની અસર અને ગુજરાતની અંદર ઘેરાયેલા દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં મજબૂત સિસ્ટમના ઘેરાવાની અસરને લઈને અત્યારે સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદનો મોટો ખતરો દક્ષિણીય ગુજરાતના વિસ્તાર માટે ટોળાતો જોવા મળી રહ્યો છે. જેમાં ખાસ કરીને આમોદના ક્ષેત્રથી રાજપીપળા, ભરૂચના વિસ્તારથી નર્મદાના વિસ્તારમાં, સુરતના ક્ષેત્રથી વ્યારાના વિસ્તારમાં, તાપીના ક્ષેત્રથી નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી 12 કલાકની અંદર કંઈક નવા જૂની થવાની સાથે આકાશ પાતાળ એક થતું હોય તેમ તોફાની પવનો ફૂંકાવાની સાથે આવનારી 12 કલાકની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વરસાદનો ખતરો વધવા અંગે નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા જારી કરવામાં આવેલા નકશાની અંદર પણ જોઈ શકો છો, જેમાં ભરૂચના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર નર્મદાના વિસ્તારમાં, તાપીના વિસ્તારથી સુરત, નવસારીના ક્ષેત્રથી લઈને ડાંગ અને દમણ, દાદરાનગર હવેલીને વલસાડના વિસ્તારોની અંદર આ ઘણા બધા સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવા અંગે આવનારી 12 કલાક માટે મોટી શક્યતા ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને અત્યારે અનેક વિસ્તારમાં અસર દર્શાવી રહ્યું છે, તેમ તેમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ એકાએક મોટા પલટાવ આવી રહ્યા છે. અનેક વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ અત્યારે મધ્ય ગુજરાતની અંદર ખંભાતના ક્ષેત્રથી લઈને તારાપુરના વિસ્તારમાં, બોરસદના ક્ષેત્રથી આણંદના વિસ્તારમાં, ડાકોરના ક્ષેત્રથી મહેમદાબાદના ક્ષેત્રની અંદર, ધોળકાના વિસ્તારથી અહેમદાબાદના જિલ્લાની અંદર અત્યારે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને ભારે જોર દર્શાવતું હોય તેમ અહેમદાબાદના જિલ્લાની અંદર અત્યારે તોફાની પવનોની તીવ્રતાની સાથે વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. કપડવંજના વિસ્તારથી બાલાસિનોર, ગોધરાના વિસ્તારથી ચાંપાનેર, બોડેલીના ક્ષેત્રથી લઈને પીપલોદના વિસ્તારમાં, દાહોદના વિસ્તારથી છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર, આ મધ્ય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે સરહદીય જિલ્લાઓ એટલે કે દાહોદના વિસ્તારથી છોટાઉદેપુરને મહીસાગરના વિસ્તારોની અંદર મહારાષ્ટ્રના વિસ્તારમાંથી ફૂંકાતા તોફાની પવનોની ભયંકર અસરોની સાથે વધી રહેલા સિસ્ટમના દબાણને લઈને મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર પણ અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે.
વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા આવનારી કલાકોની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર પણ સારો વરસાદ વરસતો જોવા મળવાનો છે. જેમ જેમ હલચલ સક્રિય બની રહી છે તેમ તેમ ગાંધીનગરના વિસ્તારથી ખેડાના ક્ષેત્રોની અંદર પણ અત્યારે ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે. આણંદના જિલ્લાથી મહીસાગર, દાહોદના વિસ્તારથી પંચમહાલ, છોટા ઉદેપુરના વિસ્તારથી વડોદરાના વિસ્તારની અંદર અત્યારે ભયંકર ગાજવીજ સાથે વરસાદીય સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પોતાનું તીવ્ર જોર દર્શાવતી નવી નવી સિસ્ટમો જોવા મળી રહી છે. સાથે સાથે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે હળવા પલટાવનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે, જેમાં પાટણના ક્ષેત્રથી લઈને બનાસકાંઠાના પંથકમાં મહેસાણા, સાબરકાંઠાથી અરવલ્લી અને ગાંધીનગરના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ તમે લાઈવ જોઈ શકો છો કે રાજસ્થાનના વિસ્તાર તરફથી આવી રહેલા તોફાની પવનોની તીવ્રતા અને અત્યારે બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ઉત્તરીય ભારતના વિસ્તારમાં સક્રિય બનતી નવી સિસ્ટમ, જેમાં નવી દિલ્હીના પંથકથી ગ્વાલિયરના વિસ્તાર, રાજસ્થાનના વિસ્તારમાંથી અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ હવે ગુજરાતના વિસ્તારમાં જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ ખાસ કરીને અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદનો ખતરો ટોળાતો હોય તે થરાદ, રાધનપુર, પાલનપુરના ક્ષેત્રથી ખેડબ્રહ્મા, હિંમતનગરના વિસ્તારથી મહેસાણાના વિસ્તારની અંદર પણ અત્યારે એકાએક પલટાવ આવવાની સાથે આવનારી 3 કલાકમાં ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારમાં હળવાથી લઈને મધ્યમ વરસાદનું જોર ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અસર દર્શાવતું હોય તેમ ઉત્તર ગુજરાતના વિસ્તારમાં વરસાદ વરસવાને લઈને નવી નકોર અને તાજી માહિતી ઉત્તરીય ગુજરાતના પંથકોને લઈને પણ દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી હોય તેવા દ્રશ્યો જોઈ શકો છો. જી હા દર્શક મિત્રો, સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયામાંથી અત્યારે આવી રહેલા ગુજરાતના દરિયાઈ ક્ષેત્રોની અંદર તોફાની પવનોની તીવ્રતાને લઈને અત્યારે ગુજરાતના વિસ્તારની અંદર ભયંકર હલચલ અને ભેજયુક્ત પવનનો મારો સીધો જ સૌરાષ્ટ્રના વિસ્તારમાં તોફાની અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. અત્યારે સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા આવનારી કલાકોની અંદર ઓખા બંદરથી લઈને રાજ્યની અંદર દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રની અંદર ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, ભાનવડના વિસ્તારથી ચીખલી, પોરબંદર, કુતિયાણા, કડાચના ક્ષેત્રથી કેશોદ, માંગરોળ, જુનાગઢ, ઉપલેટાના ક્ષેત્રથી જેતપુર, કાલાવડના વિસ્તારથી ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાણના વિસ્તારથી ચોટીલા, રાજકોટ, શાપર, ગોંડલના વિસ્તારથી જસદણ, બાબરાના વિસ્તારથી ગઢડાના ક્ષેત્રમાં અમરેલી, બગસરા, વિસાવદર અને ધારીના વિસ્તારની અંદર આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે હળવા પલટાવની શક્યતા જોવા મળી રહી છે.
જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પોતાની અસર દર્શાવી રહ્યું છે, તેમ તેમ સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર વેરાવળ કોડીનારના ક્ષેત્રથી ઉના, તુલસીશ્યામના વિસ્તારથી રાજુલાના ક્ષેત્રમાં, મહુવા તળાજાના વિસ્તારથી ખડસલિયા, ભાવનગર, સોનગઢ, પાલીતાણા, કુંડલાના વિસ્તારથી ધારીના પંથકોની અંદર અને મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર પણ એકાએક પલટાવ આવતો હોય તેમ અનેક જગ્યાઓ પર કાળા ડિબાંગ વાદળોની વચ્ચે જસદણ, બાબરા, અમરેલી, ગઢડાના વિસ્તારથી સોનગઢ, ભાવનગર, સાથે સાથે બરવાળાના વિસ્તારથી બોટાદ, રાણપુરના વિસ્તારની અંદર પણ અત્યારે હળવી સિસ્ટમની ગતિવિધિ જોર પકડવાની સાથે અસર દર્શાવતી હોય તેમ સૌરાષ્ટ્રની અંદર ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારમાં, જેમાં નવલખીના ક્ષેત્રની અંદર પણ અત્યારે ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. માવિયા, હાલવડ, ધાંગધ્રાના ક્ષેત્રથી સુરેન્દ્રનગર, લીંબડી, રાણપર, ધંધુકા, ચોટીલા, થાણ, વાંકાનેરના વિસ્તારથી મોરબીના ક્ષેત્રોની અંદર આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર એકાએક મોટા પલટાવ આવતા હોય તેમ સિસ્ટમની તીવ્ર ગતિવિધિ વધવાની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારમાં ચારે દિશાઓમાંથી ફૂંકાતા તોફાની પવનો સીધા જ સૌરાષ્ટ્ર સાથે ટકરાઈને અત્યારે વરસાદ માટેનું પુષ્કળ જોર સૌરાષ્ટ્રમાં દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ પણ જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર ગાજવીજ અને તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું સંકટ અત્યારે સૌરાષ્ટ્ર ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે. કચ્છના વિસ્તારની અંદર પણ હળવાથી લઈને મધ્યમ વરસાદની શક્યતા કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનને જોતા કચ્છની અંદર પણ સતત અત્યારે મોટા મોટા પલટાવની શક્યતા કચ્છ માટે જાહેર કરવામાં આવી રહી છે. આમ કચ્છની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર બદલાઈ રહેલા હવામાન અને આવનાર તહેવારોની સાથે રાજ્યની અંદર વરસાદનો ખતરો વધતો હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 8થી લઈને રાજ્યની અંદર 9 અને 10 ઇંચ સુધીના વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આવનાર 5થી 6 દિવસ સુધી રાજ્યની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ અનેક વિસ્તારમાં તોફાની પવનો ફૂંકાવાની સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર હવેથી વરસાદનું સંકટ જોર પકડતું ગુજરાત ઉપર જોવા મળી શકે છે.